આજે શ્રાવણી પૂર્ણિમા અને રક્ષાબંધનનો પવિત્ર દિવસ છે, ત્યારે શ્રાવણી પૂર્ણિમાના પવિત્ર દિવસે ગરબાડા નગરના બ્રાહ્મણોએ શિવ સન્મુખ વૈદિક મંત્રોચ્ચાર સાથે સામૂહિક રીતે જનોઈ બદલી હતી. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. ભગવાન ભોલેનાથને અતિ પ્રિય એવા પવિત્ર શ્રાવણ માસમાં અનેક ધાર્મિક તહેવારો આવે છે, ત્યારે પવિત્ર શ્રાવણ માસમાં આવતી શ્રાવણી પૂર્ણિમા એટલે રક્ષાબંધનનો દિવસ બ્રાહ્મણો માટે જનોઈ બદલવાનો શુભ દિવસ હોય છે અને ભારતીય સંસ્કૃતિમાં ચાલતી આવતી સનાતન ધર્મની પરંપરાઓ અનુસાર રક્ષાબંધનના દિવસે જનોઈ બદલવાની પરંપરા છે. આજના પવિત્ર દિવસે બ્રાહ્મણો પોતાની જનોઈ મંત્રોચ્ચાર સાથે વિધિપૂર્વક બદલાવે છે. ત્યારે આજરોજ શ્રાવણી પૂર્ણિમાના પાવન પર્વ નિમિત્તે ગરબાડા ખાતે ખરોડ નદીના કાંઠે બિરાજમાન નર્મદેશ્વર મહાદેવ મંદિરે ગરબાડાના ભૂદેવોએ ધાર્મિક અને ભક્તિસભર વાતાવરણમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે અને શાસ્ત્રોક્ત વિધિ પૂજન કરી હર હર મહાદેવના જયઘોષ સાથે સામૂહિક જનોઈ બદલી હતી.